નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara ના કરજણમાં ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે. તો કરજણની શાહ NB સાર્વજનિક હાઇસ્કુલ ખાતે બોર્ડની પરીક્ષા યોજાઈ છે. વિદ્યાર્થીઓને કંકુ તિલક કરી, ગુલાબ આપી અને તેમનું સ્વાગત કરવામાં આવ્યું. બોર્ડની પરીક્ષાને લઈને વિદ્યાર્થીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. તો સીસીટીવી કેમેરા સહિતની કડક વ્યવસ્થાઓ વચ્ચે પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે.
Gujarat માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આજરોજ એસએસસી અને એચએસસીની એક્ઝામ શરૂ થઈ રહી છે, ત્યારે Gujarat રાજ્યમાંથી 15,38,953 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા હોય ત્યારે આ કરજણ તાલુકા કેળવણી મંડળ સંચાલિત NB સાર્વજનિક high school, Shrimati DC girls high school અને પ્રાથમિક વિભાગમાં 1100 ઉપરાંત વિદ્યાર્થીઓ જ્યારે એક્ઝામ આપી રહ્યા હોય ત્યારે એ તમામ વિદ્યાર્થીઓને કરજણ તાલુકા કેળવણી મંડળના તમામ હોદ્દેદારશ્રીઓ શુભકામના પાઠવે છે. All the best. જય માતાજી.